કેમ છો બાળકો? નાસ્તો કર્યો ને બધાએ? તો ચલો હવે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ. જુઓ, અહીંયા એક થી દસ ની અંદરના અંક કાર્ડ આપેલા છે અને આ અંક કાર્ડને આપણે અહીંયા સામેના ખાનામાં નાનાથી મોટાના ક્રમમાં ગોઠવવાના છે. પહેલા નાની સંખ્યા, પછી એનથી મોટી, પછી એનથી મોટી, પછી એનથી મોટી, એવી લઈને અહીંયા ખાનામાં ગોઠવીશું. અહીંયા તમને કાર્ડ આપેલા છે. ચલો તો સૌપ્રથમ કોણ આવશે? સરસ. ચલો અહીંયા બેટા કાર્ડ આપેલા છે, એ તમારે નાનાથી મોટાના ક્રમમાં ગોઠવવાના. બોલી બોલીને મૂકવાના.
બે,
સરસ.
ચાર, છ, આઠ,
હમ સરસ, ખૂબ સરસ. ચલો હવે કોણ આવશે? ચલો આને નાનેથી મોટાના ક્રમમાં ગોઠવો.
એક,
સરસ.
ત્રણ,
હમ
સાત,
હમ ખૂબ સરસ.
નવ,
ચલો હવે કોણ આવશે? આવી જાઓ રોહનભાઈ. ચલો ગોઠવો કાર્ડ લઈને નાનાથી મોટાના ક્રમમાં ગોઠવવાના.
ચાર, પાંચ,
સરસ. હમ
છ,
હમ ખૂબ સરસ.
નવ,
ચલો હવે કોણ છે? ચલો સાહિલભાઈ, આ કાર્ડને નાનાથી મોટાના ક્રમમાં ગોઠવો. બોલો.
બે, ચાર, છ, સાત,
સરસ. હમ હા, સરસ, ખૂબ સરસ. ચલો હવે કોણ? ચલો સીમાબેન આવો. ચલો આ કાર્ડને નાનાથી મોટાના ક્રમમાં ગોઠવો.
એક,
હા, સરસ. હમ ચલો આવી જાઓ જીનલબેન.
બે,
સરસ.
છ,
હા,
સાત,
હમ સરસ.
નવ.
ચલો, હવે આવી જાઓ ખેગરભાઈ. બેસી. ચલો, ગોઠવો.
એક, ચાર, પાંચ, છ.
હા, સરસ સરસ, ખૂબ સરસ.